સદીઓ બદલાઈ હોવા છતાં મનુષ્ય આજે પણ ટીબી એટલે કે ક્ષય રોગની સામે ઝઝૂમી રહ્યો છે. ટીબીનો ઇતિહાસ મનુષ્યની ઉત્પત્તિ જેટલો જ જૂનો હોવાનું માનવામાં આવે છે. આ રોગ વિકસિત દેશોમાં પણ ક્યારેય નાબૂદ થઈ શક્યો નથી. ત્યારે બે હજાર પચીસ સુધીમાં ટીબી મુક્ત ભારતના સપનાને સાકાર કરવાના પ્રયાસોના ભાગરૂપે સરકાર દ્વારા એક અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે. રાજકોટમાં દર મહિને એકસો સિત્તેર જેટલા ટીબીના દર્દીઓ નોંધાય છે, ત્યારે ટીબીના દર્દીના સીધા સંપર્કમાં આવનાર ઘરના તમામ સભ્યોમાં પણ ચેપ ફેલાઈ શકે છે. આથી ઘરના તમામ સભ્યોના લોહીના નમૂના લઈને ટેસ્ટ કરવામાં આવ્યા અને નિયમિત બાર ડોઝ આપવામાં આવે છે, જેથી કરી પરિવારજન ટીબીના દર્દીના સંપર્કમાં આવેલ હોય તો ટીબીના રોગને આગળ વધતો અટકાવી શકાય.
હાલ રાજકોટ જિલ્લામાં દર મહિને અંદાજિત એકસો સિત્તેર જેવા ગ્રામ્ય લેવલે ટીબીના કેસો નોંધાય છે. તમામને નિયમ મુજબ એના વજન પ્રમાણે કઈ દવાની જરૂરિયાત છે એ મુજબ તમામ રિપોર્ટ કરીને ટીબીની દવાઓ આપવામાં આવે છે અને દર્દીઓને સાજા કરીએ છીએ. પણ આની સાથે સાથે આપણે જાણીએ છીએ કે ટીબી એક પ્રકારનો ચેપી રોગ છે. જે વ્યક્તિને ટીબી થયો હોય એના સંપર્કમાં આવતા ફેમિલી સભ્યોને પણ ટીબીનું ઇન્ફેક્શન લાગવાના ચાન્સ છે. પણ ઇમ્યુનિટી સારી હોય એટલે એક્ટિવ રોગ ન થાય. પણ આ એક્ટિવ રોગ ન થાય એના માટે હવે આપણા સરકાર તરફથી એક નવો અભિગમ અપનાવવામાં આવેલો છે કે જે વ્યક્તિને ટીબી થયો હોય એ વ્યક્તિના ફેમિલી મેમ્બરનું તમામનું આપણે ટીબી માટે સ્ક્રીનિંગ કરીએ છીએ અને જો તેઓને ટીબી ના હોય તો તમામ ફેમિલી મેમ્બરને એમના વજન પ્રમાણે પ્રોફાઇલેક્સિસ તરીકે ટીબીની ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. આમાં ફક્ત એને બાર જ ડોઝ લેવામાં આવે છે. દર અઠવાડિયે એક ડોઝ એમના વજન પ્રમાણે ત્રણ મહિના સુધી આપવામાં આવે છે અને જો તમામ ફેમિલી મેમ્બરો આ રીતે રેગ્યુલર બાર ડોઝ પ્રોફાઇલેક્સિસ પૂર્ણ કરે તો ભવિષ્યમાં કે આ પેશન્ટનો ટીબીનું ઇન્ફેક્શન લાગવાનો ચાન્સ એને એકદમ ઘટી જાય છે અથવા નહિવત થઈ જાય છે. તો આ એક સારી એવી આપણો પ્રયત્ન છે અને તમામ લોકો આમનો ઉપયોગ કરે અને ટીબી મુક્ત રહીએ અને ટીબી મુક્ત ભારત બનાવવા માટે સહયોગ આપે એવી સૌને વિનંતી છે. તમામ લોકોને મારે નમ્ર અપીલ છે કે ઘરમાં કોઈ પણ વ્યક્તિને છીંક, ઉધરસ, ખાંસી આવતી હોય, સાંજના સમયે તાવ આવતો હોય તો નજીકના આરોગ્ય કેન્દ્રમાં જઈને ગળફાની તપાસ કરાવો, એક્સરે કરાવો અને જો ટીબી નીકળે તો છ મહિના સુધી નિયમિત રીતે સારવાર લો અને ઘરના સભ્યોને ટીબી ન ફેલાય એ માટે ખાસ તકેદારી રાખો કે જેથી કરીને આપ સૌનો સહયોગ ભારત મુક્ત ટીબી મુક્ત ભારત બનાવવા માટે ઘણો ઉપયોગી રહેશે.